માતાજી મિત્રો, તમે Lambu and Gathiyo and Munna તને અમે પાછા અમારો નવો બ્લોગ લઈને આવી ગયા છે. જે અમારા ડાયરા પર પ્રોગ્રામનો નવો બ્લોગ હતો આવ્યો છે પાછો અત્યારે. તો બધા એક કલાકાર, મહેમાન, કલાકાર, અતિથિ બધા આવી ગયા છે. તો આ બ્લોગમાં તમને બહુ જ બહુ જ બહુ જ મજા આવવાની છે. તમે તો અમારી સાથે જોડાઈને રહેજો. શું કહો છો બધા? હા,
અને જોવાનું ના ચૂકતા, કેમ કે જોશો નહીં તો અફસોસ કરશો, એ પાકું છે.
અફસોસ કરશો. હા, ચલો તમારી સાથે જોડાઈને રહ્યો.
જય માતાજી.
કેમેરો કેમેરો આવ્યો.
આજે આપણે બધા સારા કામ માટે ભેગા થયેલ છે અને મારું માન આપી અને તમે આવેલ છો તે બદલ હું તમારો આભાર માનું છું. અને ગામના બધા લુખા આજે આવી ગયા છે તે બદલ હું આભાર માનું છું.
ભાઈ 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 ભાઈ, આ આપણે લુખા બોલ્યો, શું બોલ્યો? આ હે એવું સમજાણું નહીં? એ એ એ આ શું બોલ્યો? એ
હું મારાથી સાચું બોલાઈ ગયું તે બદલ હું બધા આગળ માફી માગું છું. કોઈ મનમાં કાંઈ લેતા નહીં અને સાચી વાત મનમાંથી નીકળી ગઈ મારા બદલ, તે બદલ સોરી બધાને.
ભાઈ લંબુ, હું પૈસામાં આવું છું કે લુખામાં આવું છું કંઈ ખબર પડે છે ભાઈ?
હમ
આ કેવી રીતના ભાઈ વાત કરે છે?
અરે તું આવ્યો ને ત્યાં રિક્ષામાં આવ્યો હતો. આ તને અત્યારે આગળ બેઠો છે તો અત્યારે તું મને ખબર તું શું છો એ.
એટલે હવે આપણે હું કેમાં જઈએ હવે?
તું બરોબર છો અત્યારે જી છો એ.
ગામની પાળ કાઢવાવાળા બેસો બેસો, શાંતિ રાખો, શાંતિ.
એ એ ગઠિયા, તું તારી હાઈટની હિસાબે વધારે બોલતો લાગે છો તું મારો ભાઈ.
હું બધા આગળ માફી માગું છું, મારાથી ઘડિયા ઘડી સાચું બોલાઈ જાય છે તે બદલ માફી માફી.
ભાઈ લંબુ, હું કઈ અત્યારે કંઈ નવરો બરોબર નથી, હાવ નવરી બજાર નથી. મારે મલકના કામ અને આ બધી લુખી જાત્રા બધી ભેગી થઈ છે. હવે એ તો આગળ ખાવા ટાણે બધા પહોંચી આવશે, બરોબર? મારે મલકના કામ બીજા મલકના હોય મારા ભાઈ.
ભાઈ ભાઈ જાઓ.
હવે આપણું કાર્યક્રમ આગળ વધારીએ એટલે સન્માન સનો આ સન્માન કરવાનું ચાલુ થાય એટલે તમારે પનોતીથી મને છે ને થોડોક છુટકારો મળે તે બદલ તમારો આભાર છે.
આ લંબુભાઈ, આ ગઠિયો માર ખાશે હો.
હવે મારી ખાવાનું થયું છે. હવે તું હો ધ્યાન રાખજે છોકરા.
આમાં છે ને આપણે રોગા ગામમાં ચેનને વીંટીયું પહેરીને સીન સપાટા કરીએ છીએ, આપણે ક્યાંય રૂપિયો દેવો નથી.
હા, હમ હમ હા હા
આ ગઠિયો આપણો ગમે ત્યાં સન્માન કરાવે છે, એટલે તું લંબુ ભેગો ચડીને આવે તો ધીરો રહેજે, સમજો?
હા, એ છે. લંબુ ભેગું ચડાય નહીં, એ વાત સાચી તારી.
આ ગઠિયો ગમે ત્યાં આપણું સન્માન કરાવે છે.
હા, ગઠિયો કામ આવે. હા હા, એમ તારી વાત બધી સાચી, બરોબર? પણ આ બધા મને કીએ છે હું લુખા છે આપણે કંઈ લુખા છે? ગઠિયો ભલે આપણે કામ આવે, પ્રોગ્રામ આવે, પણ હાવ લુખાતા નથી આપણે. ભલે લંબુ વાસે ચડી નાખી, ઓલા ચડી નીકળી, તારે તું.
એમાં હું આપણે છે ને ગઠિયાનું થોડીક વાર સાંભળી લેવાય, બાકી ગઠિયો આપણો જ છે. બધું ગઠિયો આપણું રાખે એવું આ લંબુનું કોઈનું ના રાખે, સમજ્યા? ગઠિયો માણસ સારો છે. આ તો કીએ છે ને એ ભલે એ બે શબ્દ કીએ તો આપણે સાંભળી લેવાય, પણ ક્યાંક નાતમાં આપણે ગમે ત્યાં નીકળીએ તો આપણું સન્માન કરાવે છે, ખબર છે ને તમને?
હા,
એટલે માણસ સારો છે, આપણે છે ને એને સપોર્ટ કરવાનો છે. આ લંબુ ભેગો થઈને એને કાંઈ ઓલું નથી કહેવાનું, બરાબર?
હમ હમ લંબુ ભેગું નથી જવાનું આપણે ટૂંકમાં ગઠિયાને સપોર્ટ.
હા, ને બાજુવાળાઓને બે ત્રણ જણાને સમજાવી દેજો ધીરે ધીરે.
હા હા છે ને આપણા બીજા સાઈડમાં આવ્યા છે એને મહેમાનમય, એને સમજાવી દે, મહેમાનને બધું સમજાવી, બહુ ચડી ના નીકળે.
હા, મહેમાન સમજાવી. હા હા,
અને હું છે ને પચાસ તોલા છે ભાઈ, હાવ લુખી જાત્રા નથી હો.
એ મને ખબર છે, એ તને તમને નથી કહેતો, ઉનીકોર જોઈને કહે, આપણે એ જોઈને નથી કહેતો હોય, સમજ્યા?
હા ભાઈ બોલવામાં યાર હું કહેતો હતો, તું સાંભળ્યું તો હતું ને, પણ ભલે આપ તું એમ કહેતો એને માન દઈને.
એ એ કહેતો હોય એને પાછો મગજમાં ના હોય, એ ભોરો માણસ છે, ક્યારેક કહી દઈએ, બાકી એ માણસ સારો છે.
હલે ગઠિયા, તું જલ્દી ચાલુ કરને કાર્યક્રમ. કઈ હું કઈ થોડો કઈ નવરો છું? ભલે આ લોકો જેવો નવરો નથી, પણ નવરો નથી કઈ હું. બરોબર? ક્યારનું આ ચાલુ રાખ્યું તમે બધું, હવે જલ્દી પૂરું કરો, હાલો ફટાફટ હવે, નકર જાઉં છું પછી હું.
લંબુભાઈ સોરી ભાઈ, હવે આપણે છે ને કાર્યક્રમ આગળ વધારીએ અને હવે આપણે છે ને આપણે જેને સ્વાગત કરવાનું છે તેને હું બોલાવી લઉં, બરાબર? તમે ગુસ્સે ના થાવ ભાઈ, હો, બોલાવી લઉં છું. આપણે ખસુના પ્રમુખ એવા મુનાભાઈ, એને આપણે બોલાવશું અહીંયા સ્ટેજ ઉપર, એનું સન્માન કરશું. હલો, આવે છે અમારા આપણા મુનાભાઈ, ખસુ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ.
વાહ હું ખુશ છું. વાહ વાહ
ગઠિયા, આ કાર્યક્રમ ચાલુ કર્યા તો ઉભો રે, મારે તારું કામ છે, મારે હવે જ તારું કામ છે. ખંભાળિયામાં જેટલા બધા પ્રોગ્રામ થયા છે ને એના વિશે મારે કામ છે તારું. હવે ઉભો આવું છું હવે અહીંયા. ગઠિયા, આ છે ને આ આ ગઠ મને બોલો, આજ મારે બોલવા દે, મને બોલવું જ છે આજ, મને આજ મને સાઈડમાં નહીં.
અરે અરે તમે તમે મારી વાત સાંભળો લંબુ, આપણે આપણે સાઈડમાં વાત કરીએ, સાઈડમાં સાઈડમાં વાત કરીએ, આમાં આમાં ના કરાય વાત, તમે સાઈડમાં આવતો રહ્યો એટલે હું પ્રશ્ન હું છે હવે કહેવાનું,
આજ દી સુધી જેટલા કાર્યક્રમ થયા છે એમાં એમાં આ આ ઓલા ચેરિટેબલ ટ્રસ્ટના જે આવ્યા છે એનો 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 ફાળો બતાવો, મારો ફાળો બતાવો. આજ નકર આજ નકર તું ઘર નથી જવાનું આજે, કાં હું નથી જવાનું, બેમાંથી મેં નક્કી કરી લીધું આજે.
એમાં તમે સાચા છો, તમારા પૈસા વારા ફેર હોય, ઓલાના પૈસા ના હોય.
હમ હા, તો તો એનું સન્માન કહેવાનું. ગમે ત્યારે માઇક લિસ્ટ પર ઊભા રહી જાય છે, અહીં બધું કાંઈ કામ અમે કરતા હોઈએ, ફાળો અમે લખાવતા હોઈએ અને સન્માન એના, તાળીઓ એની વાગે, અમારે આમ ખખઈને હાલ્યું જવાનું. આ ખસ ચેરિટેબલના પ્રમુખ છે, એનો કેદી ફાળો હોય છે? કેટલો? બે હજાર માથે ફાળો હોય છે કોઈ દિવસ?
લંબુ ભાઈ શું
એ બોલવાનું કાંઈ નથી હો મારો ભાઈ, કાંઈ અમે દર વખતે ફાળો અમે લખાવી છીએ, બધું કામ અમે કરી છીએ, તારો કેદી ફાળો હોય છે મને કહેતો, શું ફાળો આપ્યો તે?
મારો ફાળો ના હોય તો કાંઈ ના હોય, ગઠિયોને અમારે ભરે છે, નથી ભરતું એમ નહીં, અમે ગઠિયાને અમારે સારા સારી છે.
ભરતું હોય તો શું થયું? સારા સારી હોય તો એનો મતલબ એ કે સન્માન કરાવી લેવાનું સીધું અહીંયા.
હા સન્માન તો ભાઈ થાય
હા, આ છે ને, આ જો આ જો હાવ ખોટો છે, આ દાગીના બધા છે ને ખોટા દેખાવાના બંધ કરજો, કંઈ ફાળો દેવાનો નથી. ભલે અમે કંઈ પહેરતા નથી, જો અમે કંઈ પહેરતા નથી કંઈ, જો આ પબ્લિકને બધી ખબર છે, આ પબ્લિકને બધી ખબર છે, અમે ભલે કંઈ પહેરતા નહીં, અમે અહીં ફાળો લખાવી છે, અમારું સન્માન કેમ નથી થતું? આ છે ખાલી દેખાડો છે, બીજું શું છે?
એમને ભલે દેખાડવાનો તો અમે સન્માન ના કરીએ ને તોય હાલે છે, અમારો ભરે છે ને, મારે ગઠિયાનું ભરે ને તમને હું પેટમાં દુખે છે અત્યારે?
તો ગઠિયો તો આજ ગયો જ છે, ગઠિયો આજે ગઠિયો આજે ગયો જ છે, સન્માન તમારું શું કામ થાય?
અમારે અમા કે આમાં એ કોણ પ્રમુખ થઈ ત્યાં જ અમારો થાય છે અહીંયા, એમને એમ તમારું કાં ના થાય?
ખસના ચેરિટેબલના પ્રમુખ હતો, શું થયું તમે? અમે કંઈ છીએ નહીં કંઈ? હા, તો એ જ હવે એ જ આજે નક્કી થાય, આજે ગઠિયો ગયો જ છે, આજે મૂકવાનું જ નથી ગઠિયાનું.
હા તો લડી લ્યો.
ફાળો કેટલો લખાવ્યો?
મેં તો પાંચ લાખ લખાવ્યો, તે કેટલો લખાવ્યો ફાળો કે મને?
મેં તો કાંઈ લખાવ્યું જ નથી.
હા તો પછી તો સન્માન તારો કહેવાનું મોરથી આમ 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 કરતા આવી ગયા હતા.
પણ એમને તો આને માન છે, પીરા માન, એટલે મને સન્માન દીધો, બાકી તમને ના દે.
પીરો માલ ને બધો નીકળી, ઓલો પીરો ગઠિયો ગયો છે ને તુંય ગયો છે.
હા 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 ભલે,
હવે જો બેસી જાય મારો ભાઈ સાનો મોનો જવા. અને હવે તમે સાંભળી લો બધા, હવે હું કહીશ ને એનું સન્માન થવાનું છે.
મજા આવશે જોવા.
ગઠિયા તું અહીંયા આવતા સ્ટેજ ઉપર અહીંયા, અને હવે હું જેનું કહીશ ને એનું સન્માન થવું જોઈએ. બીજો આજ સુધી જે આવેલું આવેલું હવે નથી આવવાનું બીજું આગળ કંઈ હતી.
આજ તમે ભલે આજ આજ પછી હું કોઈને લાગવગ નહીં કરું. તમે કહેશો ને જે ફાળો દેશે ને અને જે પ્રોગ્રામમાં પૈસા ઉડાડશે એનો જ સન્માન થશે, બીજું કોઈનું.
હા બસ એનું સન્માન થવું જોઈએ. અહીંયા પાંચ હજાર રૂપિયા લખાવવા નથી ને ઓલા બિચારા ઉડાડતા બધા એનું કાંઈ વેલ્યુ નહીં કાંઈ. અને જેને આવીને ખાલી પાછા અતિથિ આગળ બેઠો એટલે આગળ ગાદલો જોઈએ, પાણીનો શીશો જોઈએ, લે એને પાછું લે.
ના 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 લંબુભાઈ, આજ ફેર પાકું હવેથી આપણે એ જ થશે, જે પૈસા લખાવશે એ અને પૈસા જે ઉડાડતા હશે ને એનું જ સન્માન થાય.
તો
ખાલી આવીને બેસી જાય ને એનું નહીં કરીએ ભાઈ.
હવે અહીંથી હું નામ બોલીશ એનું સન્માન થશે આજે.
હા ભલે, તો તમે એમ કરો, તમે બોલજો બસ.
હા બસ. હા તો પેલો ફાળો છે ને હું જેને જેને ઓળખું છું ને એનો બધા નામ લઈશ ને એને એને એ બિચારા કાયમી માટે પાછળ બેઠા હોય ને ફાળો એ લોકોનો આગળ હોય ગયો.
અલે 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 એ કરણ
તો હું પહેલાં છે ને બોલાવીશ કરણભાઈને, ભાઈ તમે આવો, તમારું સન્માન કરાવવું છે મારે અહીંયા.
તું કે પછી હાલો
આજે બહુ લંબુભાઈ સારું કર્યું તમે.
હા
બાકી આ ગઠિયો તો આ ઓલું જ કરે છે, એને જાણીતા જ કરાવે સન્માન.
એટલે હા હા એટલે જ આજે ઊભો આજે મગજ ગયો તો આજે ગઠિયો ગયો તો મેં આજે ના સો ટકા સન્માન તમારું જો આ કરવાનું જ છે.
આપણે ઉડાડીને એમને વ્યા જઈએ, પણ આજ બહુ સારું કર્યું તમે. આજ પહેલી વાર અમે સન્માનમાં આવ્યા એમ.
તમારે ભલે સન્માન કરી દો.
હવે મારા બીજા મિત્રો રવિભાઈ, વિજયભાઈ અને આ ત્રણ ચાર મિત્રો બેઠા છે બધા, તમે આવી જાઓ બધા છોકરા આવી જાઓ, ગ્રુપ આપણો બધો આવી જાઓ બધા.
આવી જાઓ. હા
હા આ બધા ગ્રુપ તમે તમે તમારો બધાનો છે ને આજે સન્માન કરાવું છું. તમે તમે તમારી કોઈ દેખો જ નથી, તમારી ગણતરી નથી કોઈ દી.
રવિભાઈ આ સાઈડ વહી જા,
આ બધા જો, આ આ બધા જો સ્ક્રીન રાખજો, બધા સન્માન છે આ.
ઘરે જઈને વાવી દેજો,
તમે બધા પ્રસ્થાન કરો જગ્યા પર બેસો પાછા બધા.
તમારી ભલાઈ.
જો આ તારા લીધે બધું જોવું પડ્યું. તે ક્યાંક દીધું હોત ને તો આજ થાત. તે ક્યાં દીધું જ નથી, બધી લુખી યાત્રા જ કરવી છે તારે.
દેવો જોશે હવે, દેવો જોશે મને દેખાય
હવે દેવું જોઈએ. જો આજ કરી નાખી ને લંબુ આપણો બેની પોલ છતી હાથમાં આપણા કકરા થઈ ગયા.
હવે, દેવો જોશે ક્યાંક
શું દેવું જોઈએ ને હવે દેશીએ તો લેખે નહીં લાગે. આ પેલા કીધું તો આપણે કંઈક કરીએ. ના ના આપણે લંબુ છે, આપણે થઈ જશે. શું થયું? લઈ લીધી ને આજે આબરૂ?
લંબુ દેવો જોશે કંઈક થશે દેશું હવે, બીજું શું.